હા, હુટલું લેવાનું છે, કેટલામાં છે?
જોઈ લે પેલા પછી તમે.
હુટલું
મોમે સારું હે.
હુટલું તો સારું છે.
થોડું હવાય છે. મેં આ તો શું તમારે?
ઉવે, મેં આયા તો કણ.
તે ખારા બપોર મેં આવતો હશે.
થોડા લે.
મગન વાત કું,
શું કહો?
આ હુટલું જોજે તું, કેવું છે?
સારું હે. લેવું હે?
લેવાનો વિચાર તો છે. અમે જોઈ આપણે તો હુટલું કેવું છે ખબર હે? આપણે અમે હુટલું ખૂટ્યું જ છે, એટલે પછી આપણે હુટલું લેવું જ છે. હગાન ઘેર શું લેવા જવા દે?
આપણે લઈ રહો.
હા, આપણે લઈ રહ્યો. આપણે લાલન ભાવ પૂછે, હગાન નહીં કેવું.
પૂછીને આપણે લઈ રહો.
હા, લાલે વાત કહું, આમ આવજો.
હો.
આમ આવો. હા, હુટલાન ભાવ કહેજો તમે.
25,000 રૂપિયા.
25,000?
ઓવે.
એટલા સારું, એટલા ના સારું. તું તો વધારે પડી.
અમારે રાખવું હતું.
તેવી.
અલ્યા હોભળો કી, તમારે લેવાનું પેલા હગા લેવા આયા તમે?
હા, એટલે લેવાનું હતું હગાન, પણ અમને થોડું સારું લાગ્યું એટલે કીધું અમે લઈ રાખ.
હા, તો પેલો હગો પછી તમારા ઉપર રીસે નહીં બળે?
એ તો તમે હગાન ના કહેતા,
પણ હગાનો પૂછી લો, હું કે હગો એમ પાલક નહીં પાલવતું.
પણ હગો અમાર રીહ વાળો છે, જો પૂછશે ને તો રીસે બળશે.
હા, તો હગાને ડાયરેક્ટ હું તો નાના પાડી ગયું.
એટલે જુઓ, તમારે
હા,
તમે પૈસા વધારે સડાવી.
ભાવ ડબલ કરવાના હોવે.
એવું? હવે તો હગાને પૂછી લે હળો.
હગાન તો હવે શું પૂછો? હગા હુટલું સારું હોય ને?
સારું મસ્ત મસ્ત હે.
હા, ભાવ કહી દો તમારી રીતે શું કહેવાનું.
આપણે 25,000માં હાલવાનું છે.
અમાર તો 18,000 મોં રાખવું હે.
હા,
18,000
17-18માં કીએ
ના પાલે.
તો સાલ છે, નહીં લેવું.
તો આટલું પાલવ છે.
નહીં પાલો છે 16,000.
હગા.
હા,
આમ ભાવ કરી ડબલ ડબલ. નહીં લેવું, સાલ છે. અમે તો પૂછી લે અમારી રીતે.
16,000નું. પણ એટલે હગા હુટલું તો આમ સારું છે જો.
તો અખડાથી નખરો.
એવું છે? સારું, તો તમારી રીતે તમે હોય બરો, હું આવું.
હારડો હવે ઘરે જ આવું છું.
લાલે વાત કહું, ઓમ આવો બે જણા.
હા હા,
હગો જ કહે છે કે મારા 17-18માં રાખો ને તો રાખજો, હું તમને 19,000 આલ્યો.
કોને?
તમને
હગા?
ના, હું તમને 19,000 આલ્યો, તમે મને આ હુટલું આલી દેજો.
હવે તે આલ્યું.
આલ્યો?
હવ
હગો ના પાડ્યો અમે.
હવે તે હગા ના લ્યું કોઈ તમને આલ્યું 19,000માં.
હા, અને વાપરો, આ હું હુટલા વિશે જે કહું ખોટું ના લગાડતા.
હા,
આ હું હુટલું લેવા માટે એમ હતું.
એવું? હવે તે તમને આલું હગા આલો, અમારે તો એક જ છે કે.
હા
ના હારું, અમે લઈ લીધું હો.
સારું વાત તો આયા હો.
હગા, આવું હુટલું ના લેવાય. જો
પા વહેલા ભરી જાજો, મારે શેરવા આવે ટ્રેક્ટર.
એ તો હું હમણાં હોદના ભરી જાઉં.
એવું?
હોવે,
અને પૈસા રોકડા ના જો.
હો, રોકડા રોકડા, ટેન્શન ના લો.
હા ના વહેલા નહીં, અમારે બહાર જવાનું થોડું.
વહેલા મળશે ચાલશે ને? આ તને અમે ઘરે તો હો.
હા રોડો આવજો.
આવજો. હા
લે જા પોણી કરવા ઘેર.
આવજો હગા.
કાકા, આવું હુટલું ના લેવાય.
કાકા આપણે લુગડે લેવા નહીં જવાનું હવે?
હા
ઉટલું વેચાઈ ગયું, લુગડે લેવા નહીં જાવ
પણ પૈસા નહીં આલ્યા.
તો હમણાં આન છેડો આપણે.
જા બટી હાલ તો ઘેર જા.
ચાલ તારે લાજી જબ્બર.
એટલે પિંટુડા, એટલે પેલા ભગાન લ્યા ચારનું પાણી આલ્યું, 3 કલાક થઈ જાય, 3 થી 4 કલાક.
હા ઉવે નહીં આવતું?
અને આપણે પેલું બધું હુકાઈ નહીં જાતું બાજરું.
ઉવે હેડો.
ત્યાં ભગાન ક્યાં ઉપર છે કે પાણી આવે પાણી કલાકનું કાંઈ ચાર ના વાળી છે.
પેલા આયા કેરી ખાવી હે.
ત્યાં પિંટુડા, આ પેલા ભગાન ખબર નહીં પડતી આ બાજરી હુકાઈ જાય છે.
હા કેરી જેવી આઈ જોત ખરા લુંખા લુંખા કેરી કેટલી વળગી
આનો પગે નો એટલે પગે એમને બહાર જાય ને મારતી પાછા.
એ ખાવી કાકા, ખાવી હે
એટલે આ પેલો પોણી પગે ચો વાળું છે જોત ખરા, પોણી માં બાજરા બારી દીધું છે.
પણ કેરી ખાવી હે.
એ ક્યારે વાર્તે તોડ્યાલું હે આપણે ક્યારે નહીં ઓબા જેટલા ઉભા.
આપણે ગલી નહીં એકે.
આ બાજરું હુકાઈ જાય તો નહીં દેખાતું.
એ દારૂ દારૂ પી પીને આવી રહ્યું હે ભગો કાકો, અને પાણી વાળવાનું તો ખોરા થઈ જાય ને.
ઓમ વળી કે હું તને કલાકમાં પાછું આલું ને 4 કલાક કર્યા પોણી વાળવાના.
હવે
અરે આ લાલ્યું પાણી વાળવા આલીને જુએ પણ સો જાતું એનું પાણી બાર્યો બાર. કલાકનું કઈ ગયું, 2 કલાક છે, હજી કોટો માર્યો નહીં એને. આજે મોસમ જઈને ઓહો, બે કંડિયા તો ઊંઝા છે.
ગયો એ મરી ગયો.
એ હે
કાકા તમે તો
કાકા શાંતિ.
પગે
હા,
શાંતિ
ગયા તા
મગ્યા કરો મગ્યા.
પગ્યા ના થાય. તમારા પાસે પૈસા આલ્યા તા મોસાના આયા ના ઊંઘવા.
મગ્યા નહીં થતી.
ઓહો, ચેવો પણ હારો સોયલો પાડીને ઊંઝાય.
અમારી જમીનમાં અમે ગમે કર
તમારી જમીનમાં ઊંઝા હોય ને તો ભલે ઊંઝા.
દોડે પી પીને આયા રે કોકના દાડો ખરાબ કરવા.
જેમની વાત કહું, આપડા પેલા લાલઈ રહ્યા ને, થોડો માગ કરો તો કહું.
માગો આવો આવો આવો
હા, હું શું કહું?
મરી જાઓ.
એ સમજ્યા,
બોલો,
હું શું કહું છું,
તમને શું ખબર?
લાલ્યું લાલ્યું એ હમણાં જ બહુ બગડ્યું.
એ તો ગોડા કરે છે.
હે, પણ કલાકમાં પાણી આલી ગયું છે, આ 3 કલાક છે, હજી આવ્યું નહીં, મરી ગયું શું ચોક જઈ?
એ તો આવશે ને તમને કાઢી નાખશે.
હે કનામલ
ઓય ઓય,
એટલે અમારે લાકડી નહીં આબરૂ નહીં.
તમે રવાઈ તમે તો જેટલી વખત દબાઈ દબાઈને માર્યા છે.
તમારું
એટલે
તમારી ગામમાં આબરૂ શું રહી હવે?
તમારા છોકરાને આબરૂ નહીં.
ગામમાં તો યાર આજે હું હેડું ને આજે સમજી, આજ હું ગામમાં હેડું ને તો બધા પણ હાથ ઊંચા કરે કે પગે આયા પગે આયા.
કોડાળાયો.
ઈવાને ખબર કે હવે દારૂડિયાને મોની આલે તો બકવા કરશે પૂરો.
ઓહો, આવું તો ના હોય સમજી.
એવું જ હોય ને તાણે દારૂડિયા કોણ ગણા ગામમાં?
એટલે તમારી ગામમાં આબરૂ ના એટલે ભીડી અમારી
ભગઈ
અલ્યા મેં અડધી રાતે જ ને કોકના ઘેર તો આમ કોક મને એમ ના
કાઢવાનું છે.
ભગઈ અ ભગઈ.
કે ચમ આયા તો.
એટલે સમજે, આ કાતરું છે દટાઈ ગયું.
બોલો. કાતર તો શી ખબર
અલા લવી નાખો.
કે ચોથા ઉડ્યા આવી. ઉભા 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 હડો, ઉભા તો ઊંઘવા લ્યો કોકને.
હા, એ સમજે, આ ચીયું છે. સમજે, કોણ અડ્યું છે મન?
આ કાતરું જ નતું.
હા,
આ એ તમારો દારૂડિયો થઈ ગયો કોણ?
હું શું કહું સમજે,
અલા ઉભા તો પેલા ઉભો કરો. આવો આવો ઘેર ખબર પડશે મારશી બધા.
મરી ગયો શું ભય પડી?
એ ઉભો તો લ્યા. બિપિન ભાઈ આવી રહ્યા હોય.
હું શું કહું સમજે,
એ જગ્યા કરો, જગ્યા કરો થોડી. આમ આગળ તો થોડા.
અલે
કાતરું આડું આવીને પડ્યું. આ સમજી, મહી નાખેલા તને.
ભગાઈ, એ ભગાઈ,
આ જાને.
હા બોલો.
હું તમને એક વાત કહું, આ લાલાઈ રહ્યા એ થોડા પાવરમાં નહીં ઉડતા.
હા, પાવર એટલે જો ના વિમાન હેલિકોપ્ટર બીજું હોય એટલા તો ઊંચા ઉડી છે. હવે છે કેવું એનું મોઢું તો પાવર તો કેટલો હશે વળી ઉતરતો જ નહીં.
એનો પાવર ઘટી ગયો હશે, મોઢેથી ઉતરે જ નહીં.
ઓય,
એ તો લાલિયાન તો મમ્મી નાખવાનો છે.
ઓમ પાવ લાલ્યું ને લાલ્યું લાલ્યું.
હું તમને એક વાત કહું, તમે મારો ને તમારા પૂરે પૂરો સપોર્ટ છે. ભલે આપણે જેલમાં જવું પડે.
હું આયો પંચાયતમાં.
હવે આર્યા કોઈ આર્યા કાતરે પેલું લાલ્યું હમણાં લમણાની મેલશે ને તો ઊંધું થઈને પડ્યું છે ગારામાં મોઢું કે જા.
એટલે એક વાર ખાલી વન સાથેથી ચાલ્યા હતા ને તારા પગે પડતા હતા. ઓને કીધા જેવું જ નહીં.
આ માથે પડે તો માથે ઉવે.
ઓહો, અરે માર કાકાને મારવા જાય કે હવે તો જાવું જ પડશે, કહી દઉં હું.
આ મારો બનાસકોઠો આ.